જય માતાજી મિત્રો. ચૌદ તારીખે આંબેડકર જયંતિ અને એ દિવસે અમે ચાર પાંચ મિત્રો ભેગા થવાના હતા. રિસેન્ટલી મારા મગજમાં આંબેડકરજી ચાલતા હતા. એમના જીવન, એમના સિદ્ધાંતો, કોંગ્રેસ પ્રત્યેની એમની નફરત, આ બધું મારા મગજમાં ચાલતું હતું. અમે બધા મિત્રો મળ્યા તો મારા મોઢામાંથી જય ભીમ શબ્દ નીકળ્યો. એટલે બીજા મિત્રોએ કીધું, મામા આ પાછું નવું ક્યાંથી લાયા? મેં કીધું, શું નવું આવ્યું આમાં? જય ભીમ તમે બોલ્યા. એટલે મેં કીધું, આંબેડકરજી ખાલી દલિતોના જ હતા. એ સમાજે ભૂલ કરી, એમને પોતાના સમાજના એક બનાવી દીધા. એ એ રાષ્ટ્રીય નેતા હતા. અને આંબેડકરજીને સમજ્યા વગર આ લોકો જય ભીમ જય ભીમ કરે છે. એમને વાંચો, આંબેડકરજી પોતે લખેલા પુસ્તકો તમે વાંચો તો તમને ખબર પડશે કે આ એક મહાપુરુષ જ હતા. બંધારણના ઘડવૈયા, એ આખી જે બંધારણની કમિટી બનાવી હતી એના પ્રમુખ હતા. એ સિવાય આંબેડકરજી એક એકતાનું પ્રતીક હતા. એમની ભણતર ગાયકવાડજીના આધારે હતું. આંબેડકરજી અટક એમને બીજાએ આપેલી. એ મહાપુરુષ હતા યાર. એમના સમાજે પોતાના સમાજના બનાવીને એમનું કદ નાનું કરી નાખ્યું. જેવી રીતે અનામત આંદોલનમાં અમે જય સરદાર જય સરદાર કરી અને વલ્લભભાઈનું કદ અમે નાનું કર્યું. એક રાષ્ટ્રીય નેતાને અમે કોમના નેતા બનાવવાની કોશિશ કરી અને એમને બનાવી દીધા. આંબેડકરજીને હરાવવા માટે કોંગ્રેસે કોઈ કસર નથી મૂકી, એટલા બધા પ્રપંચો એના એમના કર્યા હતા હરાવવા માટે. અને એ સમાજ આજે આંબેડકરજીની સમજી વિચારી અને આગળ વધ્યા હોત તો આજે કોમના નેતા ના હોત, એ રાષ્ટ્રીય નેતા હોત. સેજ રાષ્ટ્રીય નેતા સેજ. પરંતુ આજે જે બીજા સમાજો એમનું જય ભીમ બોલતા અટકાય ને ના અટકતા હોત. સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે બાબા સાહેબ આંબેડકર હોય, એમનું જે કદ નાનું કર્યું ને કદાચ આવનારી પેઢીઓ આપણને માફ નહીં કરે.
એટલે બીજી જ્ઞાતિઓવાળાને મારે એમ કહેવું છે, ભાઈ, આંબેડકરજી કોઈ કોમના નેતા નથી. તે ભલે માને એમના કોમના નેતા, પરંતુ એ રાષ્ટ્રીય નેતા હતા, આખા ભારતના નેતા હતા. એમને કોઈ કોમના નેતા ના ગણશો. અને જેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, આ બધા જે મહાન બાબા જે થઈ ગયા, લાલા લજપત રાય, બાળ ગંગાધર તિલક, એ બધા કોઈ કોમના નહીં અને કોમના ના બનાવશો. મહારાણા સંગ્રામસિંહનો પ્રશ્ન ઉપડ્યો તો એકલા ક્ષત્રિયો લડે એમના માટે. કેમ? મહારાણા સંગ્રામસિંહ કોઈ કોમ માટે લડેલા હતા? એ સનાતન માટે લડેલા હતા. તો આપણે એક જ્ઞાતિવાદમાં બધાને વેચી નાખ્યા છે. જાગો અને સત્ય સ્વીકારો. જય માતાજી, જય ભવાની.